Hello friends, welcome back to my channel અને તમને બધાને હેપી ન્યુ યર. આટલા દિવસ પછી, કેમ કે આજે આપણે મમ્મી ઘરે આવ્યા ને આજે બ્લોગ બનાવીએ જ ને, તો આજે આપણે હેપી ન્યુ યર પણ કરી દઈએ, કેમ કે નકુલના લગ્ન પછી તો એકેય બ્લોગ બનાવ્યા જ નથી. તો આજે ચાલો વિચાર્યું કે આજે બ્લોગ બનાવી લઈએ. ને આ તીર્થા જેવો નાટક કરે છે.
મસ્તીને લાગે.
શું મસ્તીનું લાગે છે? તીર્થાએ છે ને પહેલા આપણે પાછળ ઓળાવતા, ખબર? પાછળ ફર તો પાછળ ફર. આવી રીતના બકલ ભરાવી ને નાંબાવાળમાંથી નાની પોની કરી નાખતા ને, એમ કર્યું છે આજે તીર્થાએ. એટલે તીર્થા કહે છે કેવો મસ્તી ના લાગે નહીં. ચાલો, હવે અત્યારે મમ્મી ઘરે તો બપોરના આવ્યા હતા, પણ હવે અત્યારે આપણે બધા વિચાર્યું છે કે વી માર્ટમાં એક ચક્કર મારી આવીએ કે ત્યાં શું છે શું નહીં, કંઈ નવીનમાં આવ્યું હોય, ડિસ્કાઉન્ટમાં હોય તો જોઈ આવીએ, ગમે તો લેશું, બાકી પછી ચક્કર મારીને પાછા આવી જશું. તો ચાલો જઈએ વી માર્ટમાં.
મમ્મા, કીધું માસી એ આવા મોજા પહેર્યા.
કિસુ માસી તો કિસુ માસી જેવું જ બધી કરવું હોય તીર્થાને, એટલે તીર્થાએ ને કિસુ માસી બે મેચિંગ મોજા પહેર્યા. પિયા છે ને અહીં ઓલી સ્ટોરી સમજાવે છે સૈયારા મૂવીની મમ્મીને.
અમે બધું મેચિંગ જ કર્યું સ્વેટર સિવાય.
હે, સારું. તો મમ્મીને ઝાઝા દિવસ પછી મળ્યા, તો મમ્મી બધાને જય શ્રી કૃષ્ણ કહી દે. તો જો, બધાને જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે જઈએ. મમ્મી કહે છે કે અહીંયા આટલો લબાચો પહેર્યો ને તો દેખાય બધાને, પણ આ લબાચો નથી, ખાલી ધાબળો જ છે. જે હું અહીં ઓઢીને બેઠી હતી, મને ઠંડી લાગતી હતી ને એટલે. ને સ્વેટર એ બધાએ પહેરતા, જો પિયાએ પહેરતું, તીર્થાનું બાકી છે. તીર્થાને જરાય ઠંડી લાગતી જ નથી. કિસુએ પહેરી લીધું, પણ તીર્થા એમ કહે છે કે મારે નથી પહેરવું. એટલે કિસુ માસીએ મેચિંગ મોજા પહેર્યા ને એટલે હવે મોજા જો પહેરે છે. બાકી હા, એને મોજા નથી પહેરવા, સ્વેટર એ નથી પહેરવું, એને ઠંડી જ નથી લાગતી. ને જુઓ મને, એની ઠંડી છે ને મને લાગી જાય છે. આપણે પહોંચી ગયા વી માર્ટમાં. ચાલો અંદર જઈએ ને જોઈએ. આજ સન્ડે છે એટલે ગળદી લાગે છે.
અમને તો બોલશે કે સાઈડ રહો.
<laughs> મેડમજી જો આવતા જ અમે અહીંયા ઉપર આવી ગયા છે ને વિન્ટરનું જ બધું વધારે કલેક્શન દેખાય છે. ચાલો, તીર્થાબેનને તો કાંઈ લેવાનું નથી. ઓકે તીર્થા, તીર્થા આવ. જો નાઇટ સૂટ. તીર્થા, કેવી મજા આવે! લઈ લે, તને થઈ જા. થઈ જા તને. આ જો, આપણી પાસે ધાબળો હોય ને એમાંથી સીવડાવી લેવાય. હે, તારી પાસે ધાબળો છે? નથી? ના, તમારા ઘર ધાબળો છે, લઈ જાજે, એમાંથી હીરાઈ લે છે. જો અહીં સાલ સરસ સરસ છે.
આ બધી અલગ અલગ લાગે છે. વાવ, સોફ્ટ સોફ્ટ શાલ ને સ્વેટર ને બહુ સરસ સરસ છે. બાકી આમાં તો આટલી મજા નથી આવતી. શાલ ને સ્વેટર ને સરસ છે, પણ એ બધું આપણી પાસે છે. તીર્થા, અહીંયા બતાવું એક વસ્તુ. તાર લેવું છે? જો જો તીર્થા હાથ પાડશે, જોશે એટલે હાથ પાડશે. ચાલ એવું જ
મારે
જોયું, મેં કીધું હતું ને હાથ પાડશે.
મારે
તું આ જા, વાં જા. સાલ જોઈએ કે કોઈ બી મસ્ત છે. આમ હાથ અડાડીને જો, પણ આમ જો તું કેવી
આપણે સારો
અરે, આ તો મને ઢીલું થાય.
મસ્ત છે. કેમ કે એ તારી સાઈઝનું નથી તો ઢીલું જ થાય.
મારા સેક્શનમાં હશે.
ઓકે બેટા, તેરે સેક્શન में દેખેંગે.
નાની, મને અપાવશે.
હે
હું અપાવી મમ્મી.
હા, કઈ જરૂર નથી હો. જોઈ એને આ જો, અહીં જો, અહીં અડ આમ દેખાતા કેવું થાય કે આમ ચટકતી હે, પણ આમ મસ્ત છે, આમ એકદમ સોફ્ટ, મજા આવે ઓઢવાની.
શું કહેવાય, જાણે ઊન લઈને બેઠા હોય એવું.
આ અહીં જો, આ એકદમ આમ દેખાવમાં છે ને આમ મોલી લાગે છે, મજા ના આવે એવી, પણ આમ ઓઢવામાં આટલી આમ સોફ્ટ છે.
આય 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 આય.
જો.
ના જોયું.
ગરમ કેટલી છે?
હમ
બહુ જ કલર.
મસ્ત છે આમ.
આપણે પોરબંદરમાં ક્યાં એટલી ઠંડી પડે છે.
આને પાછા સાલ ને બધી સ્વેટરો ને પહેરતા હડમાય ને.
સ્વેટર નથી પહેરવું ગમતું તો શું
હાલ તો હાવ ના ઓઢે. આ મમ્મીને કુર્તી ગમી જ, પણ ન સારી લાગતી, કંઈક બીજી ગોત.
તો બહુ
મમ્મી, મને રોસા વાળું સ્વેટર અપાવ.
જો જો, નાનીને કરે છે.
અરે પહેરી મમ્મા, હું પહેરું.
તને તો ગરમી થાય પણ તને ઠંડી જ નથી લાગતી.
ના, મને બહુ
જો, અમે બધાએ અહીં જો સ્વેટર પહેર્યા છે ને એને ઉટા નાખ્યું છે.
આ તો આ હું છે?
એ સ્વેટર નથી ને.
એવું નથી.
હા, બહુ સારું. હા, અમે હજી ચાલુ જોઈએ છે. આ ના જો અહીં ઓય કોનું પહેરી લીધું?
નથી.
એ આ તારું સેક્શન નથી, હું કામ પહેરે? જો તો, એ તો જો.
આજે રૂસાવાળું કેવું મસ્ત છે.
ઓહો, સોફ્ટ, પણ એને ગરમી થાય તો પછી હું લઈને કરીએ?
ના ના ના, મને ગરમી નથી થતી.
ઓહો, સ્વેટર જોઈને કે મને ગરમી નથી થતી એટલે.
મમ્મા, મને પ્લીઝ આવું ઉપર વઈ તો અપાવી.
હા, અપાવીશ.
ચાલો ચાલો, થઈ ગયો. હાલો, શોખ પૂરો થઈ ગયો.
ટાઈમર પૂરો થઈ ગયો. લે લે.
હવે છે ને આમાં સાલમાં એમ થયું કે અમને આ ગમી, પણ એમાં જો અહીંયા એકમાં નુકસાની છે ને, આવો જ પીસ બીજું જ નીકળ્યો, અમે ગોઈતો, પણ એમાં પણ એ હવે અંદર નુકસાની છે.
ખોલવા પેક છે.
અંદર છે ને અંદરથી ફટેલી ને એમ છે.
ઝાડ નથી.
એટલે હવે આ ગમી પણ હવે સેકન્ડ મારશે મમ્મી, તો હવે આ ગમી જ પણ હવે મૂકી દેવી પડશે.
ખાલી કરી નાખ્યું હોય ને બધું 25નું.
મને તો આય ગમે છે. હા, આ જો ને, હા નીકળ હે નહીં.
પણ વેસ્ટર્નમાં જ સારી લાગશો.
જોઈએ ભાઈ, ખબર પડે. ફાટેલી અંદરથી નીકળે છે. સરસ. ક્યાં? બોલ બોલ. તીર્થાને શું ગમે? તીર્થા બતાવ તો, બતાવ તો શું ગમે છે? અહીં તીર્થાના સેક્શનમાં આવે જ ને તો તીર્થાને શું ગમ્યું જો તીર્થા બતાવે. બોલ. જો તીર્થાને આ ગમ્યું. તીર્થાની સાઈઝ નથી એટલે હવે તીર્થા ચીડચીડી થઈ ગઈ કે હવે મને ગરમી થાય છે, હવે મને ઘરે જવું છે. હવે એને બધુંય થાય છે, કેમ કે એની સાઈઝ નથી મળતી ને એટલે. તો જોવો તીર્થા મોલમાં આવીને શું કરે ને એ. હાલ હાલ ઘરે હાલ.
હું લેવું? હું લેવું? હું લેવું? પણ હું લેવું?
નથી લેવું.
તો હવે કે નથી લેવું લે.
પિયામાંથી તને અપાવે છે. એને ખબર છે કે એને જે લેવું જ નહીં, એમાં સાઈઝ જ નથી, એટલે કંઈ ફાયદો જ નથી. તો એ ટૂંકું લઈ લેવું, ટૂંકું લઈ લેવું, ટૂંકું. તો વી માર્ટમાંથી અમે સીધા આવી ગયા શંકરમાં પાઉંભાજી ખાવા. મેં કીધું જેવો લઈ લીધું. તીર્થાને લેવું હતું પણ એની સાઈઝ ના મળી. મને કંઈ ખાસ ગમ્યું નહીં. એક સાલ ગમી હતી પણ સાલમાં જરાક ફાટેલું ને એવું હતું એટલે ના લીધું. પાઉંભાજીનો ઓર્ડર લીધો તો છાશ ને પાપડ ને આવે છે. પાઉંભાજી હવે આવશે. તો જો મમ્મી માટે દહીંવાળા મંગાવ્યા છે અને મમ્મીને છે ને મસાલાવાળા નથી ખાવાના, એટલે પછી મસાલો નથી છટાવ્યો, એકલા પ્લેન જ રાખ્યા છે. પિયાએ ટેસ્ટ કર્યા દહીંવડા.
સરસ છે. મને વરો ના મને.
દહીં જ ભાવે વધારે તો, પણ હવે દહીંવડા હોય તો દહીંનો વડો તો ખાવો પડે ને.
ના, મને ના, મને થોડું.
આ તો વડો કોણ ખાય? ચાલો, આપણી મસ્ત મસ્ત પાઉંભાજી આવી ગઈ છે. હવે આપણે પાઉંભાજી ખાઈ લઈએ. તીર્થાને ફૂલ ભૂખ લાગી ને તીર્થા ખાવાની મંડી જલ્દી જલ્દી. નહીં ભૂખ લાગી ગઈ ને? હમ.
તો કેવી છે પાઉંભાજી? મસ્તીની છે. તો આપણી પાઉંભાજી ખવાઈ ગઈ છે, મસ્ત હતી. હવે ચાલો ઘરે. તો અમે આવી ગયા ઘરે ને આ ટી શર્ટ કિશુએ લીધું છે, કેમ કે અત્યારે ઠંડી છે ને તો આવું સ્વેટ એ કે વાંધો ના આવે, એટલે એને સ્વેટ લીધું. બીજું ગમતું હતું પણ એમાં પણ નુકસાન નહીં કર્યું, એટલે પછી એ પણ એ કીધું કે અમે દઈ દીધું પાછું. ને મને ને પિયાને એને છે ને સાલ ગમી હતી પણ એમાંય નુકસાની હતી, એટલે પછી ના લીધી. ને મમ્મી કે એમાં કે સરસ સરસ આવતી હોય કે હું લઈ આવી કે રહેવા દેવું, એટલે પછી મૂકી દીધી. તો ચાલો આવી ગયા છે આપણે ઘરે. જો તીર્થાને આવા ત્યાં ઠંડી લાગી એની તીર્થા હવે લાગી ને ઠંડી તો ભલે. તો ચાલો આપણે આવી ગયા છે હવે ઘરે. બહાર બહુ જ ઠંડી છે. તો તમને કેવી ઠંડી લાગે છે મને કોમેન્ટમાં કહેજો, કેમ કે મને તો બહુ જ ઠંડી લાગે છે. હમણાં 2 દિવસથી તો એટલી ઠંડી લાગે છે કે વાત જવા દ્યો. તો આપણે ચલો અત્યારે વાગી ગયા છે 11:30, જલ્દી સૂઈ જઈએ કેમ કે 11 વાગે સુવાનું હતું ને 11:30 થઈ ગયા છે. હજી તીર્થા બ્રશ ને બધી કરશે તો વાર લાગશે. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આ vlog તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને કહેજો, ને સરસ લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલને તે સબસ્ક્રાઈબ કરી દેજો. Bye, good night.